સવાર સવારમાં ભગવાનની પ્રસાદી લઈને જો પાણી પી ગયો હો. ભગવાનને થોડોક દર્શન કરીને પ્રસાદી લઈ આવ્યો. આ જોઈ લ્યો, પ્રસાદી લઈ આવ્યો અને મંદિરે છે ને થોડીક પ્રસાદી પણ લઈ લીધી, જોઈ લ્યો.
દર્શન કરીને મંદિરે.
હવે આ પ્રસાદી સવારના પોરમાં ખાઈ જવાની.
હું ગ્રહણ કરું.
અને મારા મમ્મી જો શાટ પીધા રાખે આખો દી.
હજી પેલી વખત પીધો છે ઉઠીને ચા નાઈ ધૂપ દેવા કરી.
પહેલી વખત નહીં, હવે આ
નાઈ ધોયું છે ને ધૂપ દેવા કર્યા.
10 વાગે આ પાછી રકાબી છે ને, અત્યારે 9:30 થયા, એક રકાબી પી લીધી. હવે 10 વાગે પાછી એક રકાબી પીએ, પછી પાછી પી કે નહીં પી, પછી રોઢે 4 વાગે પીહે, પછી હાઈનાય પીહે. હવે એ કયો દી, હવે આ કેટલી ચા પીવાની આખો દીની?
3 ટકા
3 રકાબી. 3 રકાબી આખો દીમાં ચા પીવાય કે ના પીવાય? ના જ પીવાય ભાઈ.
મોડી છે એટલે આવે રે.
હવે ખાવાનું થઈ ગયું કે નથી થયું?
થેપલા ચા છે, બેહી જાય.
થેપલા ચા હે.
હાલો ખાવું.
આમાં શું છે મેં આમાં?
એમાં તો પાણી રેડવા લઈ જવાનું.
હા, હમણાં 2 દી થયા પાણી રેડવા ના લે, તો આજ મારી મમ્મી મારી ભેગી આવી છે પાણી રેડવા. મેં ત્યાં પાણી રેડવામાં શું હોય? બીજું શું શું કરવાનું હોય?
પીપરે પાણી રેડવાનું હોય, તુલસીમાં ક્યારે રેડવાનું હોય, સૂર્યનારાયણને રેડવાનું હોય, શંકર ભગવાનની પૂજા કરવાની હોય, પરિક્રમા કરીને પછી ઘરે આવી જવાનું હોય.
પછી કેટલા દી રેડવાનું હોય?
3 દિવસ હોય પિતૃનું.
3 દિવસ. તો 2 દી તો થઈ ગયા, બીજો દી હે ને?
આજ બીજો દિવસ છે, કાલે ત્રીજો દિવસ.
કાલ ત્રીજો દિવસ. 3 દી પાણી રેડવાનું હોય. એટલે મેં આનાથી કઈ પુણ્ય મળે આપને?
પુણ્ય નહીં, પિતૃને મોક્ષ મળે.
પિતૃને મોક્ષ મળે. પિતૃને મોક્ષ મળે એટલા માટે પાણી રેડવા જવાના છીએ.